ભરૂચ જિલ્લાના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે ભરૂચ જિલ્લા પેન્શનર મંડળ દ્વારા પેન્શનર ડેની ઉજવણી ઉત્સાહપૂર્વક કરવામાં આવી. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પેન્શનર સભાસદો હાજર રહ્યા હતા.
ભરૂચ જિલ્લાના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે ભરૂચ જિલ્લા પેન્શનર મંડળ દ્વારા પેન્શનર ડેની ઉજવણી ઉત્સાહપૂર્વક કરવામાં આવી હતી. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પેન્શનર સભાસદો હાજર રહ્યા હતા. આ પ્રસંગે લાંબા સમય સુધી સરકારી સેવા આપીને નિવૃત્ત થયેલા પેન્શનર ભાઈઓનું શાલ અને સ્મૃતિચિહ્ન આપીને સન્માન કરવામાં આવ્યું હતું. સાથે જ પેન્શનરોને મળતી વિવિધ લાભદાયી સરકારી યોજનાઓ, આરોગ્ય સંબંધિત સુવિધાઓ તેમજ સંસ્થાની ભવિષ્યની પ્રવૃત્તિઓ અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. કાર્યક્રમની અધ્યક્ષતા ભરૂચ જિલ્લા પેન્શનર મંડળના પ્રમુખ પુરુષોત્તમ આહિરે કરી હતી અને તેમણે પોતાના પ્રવચનમાં સંસ્થાની કામગીરી, હેતુ અને પેન્શનરોના હિત માટે કરવામાં આવતી પ્રવૃત્તિઓ વિશે માહિતી આપી હતી અને સાથે જ નવા સભ્યોને સંસ્થામાં જોડાવા આવકાર આપ્યો હતો. કાર્યક્રમના અંતે સૌ પેન્શનરોમાં એકતા અને સહકાર સાથે કાર્ય કરવાની અપીલ કરવામાં આવી હતી.
હું પીપી આહિર, પ્રમુખ શ્રી ભરૂચ જિલ્લા પેન્શન મંડળ, આજે પેન્શન નિમિત્તે જણાવું છું કે આ એક અમારા પેન્શનરો માટેનો ઐતિહાસિક પર્વ છે. એ પર્વ અમે ગામે, તાલુકે, જ્યાં જ્યાં મંડળો હોય ત્યાં ઉમંગ અને આનંદથી ઉજવીએ છીએ. આ મંડળનો, આ પર્વનો મહત્ત્વ, મહિમા સમજાય અને પેન્શનરોને આનંદ અને ઉમંગ રહે તે માટે અમે દર વર્ષે 60 વર્ષવાળાને, 75 વર્ષવાળાને શાલ આપીએ છીએ, 80 વર્ષ પૂરા કરેલાને સ્ટીક આપીએ છીએ, તેજસ્વી તારલાઓને પ્રોત્સાહિત ઇનામ આપીએ છીએ. સાથે સાથે અનેક એના પ્રશ્નો જે હોય એ પ્રશ્નો અંગે અમે સરકારશ્રીને, જે તે સંબંધિત અધિકારીઓને રજૂઆત કરીએ છીએ અને એનો નિકાલ લાવીએ છીએ. આવી ઉમદાકારી કામગીરી અમે અમારી ઓફિસમાં નિયમિત, જે રીતના સરકારી કચેરી ચાલે એ રીતના 10થી 12ના સમય દરમિયાન બેસીને સભાસદોના પ્રશ્નોનું નિરાકરણ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. એનાથી બસ, જય હિન્દ, જય ભારત.
વિડીયો જર્નાલિસ્ટ વિરેન્દ્ર પાટીલ સાથે Satya tv News, ભરૂચ.